જો ભાઈ, આપણે પહેલાં આપણે આવો દેશી જુગાડ હતો અને આ રીતનું પાણી આવતું આપણે, આને કહેવાય ડંકી. જો આ રીતે પાણી આવતું તો પછી આ રીતે ભરી લેવાનું. મિત્રો, હવે આપણે હનુમાનગળા હનુમાનજીના દર્શન કરીએ, ભૂરી ભેખવાળા દાદાના દર્શન કરીએ અને હવે આપણે ગાડી આપણી ચાલુ કરવાની છે અને આગળ નીકળી જવાનું છે. હેલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. શું તમે બધા મજામાં છો? હા, તો તમે બધા મજામાં હશો. તો બધા ભાઈઓને જય માતાજી, જય દ્વારકાધીશ અને જય મા મોગલ. તો આજે આપણે એક મંદિરે જવાનું છે. તો જો આ ભણિયાભાઈ પાણીનો બોટલ ભરે છે અત્યારે ગોળામાં, અને આપણે અહીંયા પાણી પણ પીવાનું લેતા જઈએ, કેમ કે પાણી રસ્તામાં હોય કે ન હોય. અને આ તો અમારા બાપુજી અહીં બેસી ગયા છે, એ અહીંયા બેઠા જ હોય. અને આ અમારા બા અને જો બધા ફેમિલી આપણા ઘરના જ છે બધા. અને આ આપણું મકાન છે. અને આપણે જવાનું છે એક મંદિરે, પણ હજી કયા મંદિરે જવાનું છે નક્કી નથી, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો તો બહુ મજા આવશે. અને વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં મારા ભાઈ. અહીંયા તો આપણે પેટ્રોલ પુરાવે, પણ પેટ્રોલનો ટેન્ક ટેન્કર અહીં ઠલવ્યો છે, પેટ્રોલ પુરાવા ઊભા રહે.
હા,
આમ જો આપણી ગાડીઓ પડી, તો ગાડીઓ પડી લાઈનમાં, અહીંયા ફૂલ તડકો છે, અહીંયા ઘડીક વાર બેઠી ગયા.
ગાડીઓ પડી.
બીજું શું હોય, મોજે મોજ.
આનું કેવું છે?
શું કેવું છે તમારે, બોલો.
કાંઈ કેવું નહીં, જે વાર હારો હોય. સુઈ જવું છે ઘડી.
આવજો આવજો.
હાલો મિત્રો, આપણે જો હનુમાન ગાળાવાળા રસ્તે આવી ગયા છીએ. આ છે હનુમાન ગાળાવાળો રસ્તો ને આ છે ઝરણા. જો પાણીના આમ આ પાણી બધું હાયલું જાય છે. અને આપણે આજે આ પાણી આવ્યું ને એ પાણીમાંથી આપણી ગાડી કાઢવાની છે. જે પાણી આપણું અહીંયા હાયલું જાય છે ને, જ્યાં આ પાણીમાંથી ગાડી કાઢવાની છે. માસીભાઈ જો ભાણિયાભાઈ ના ઊભી ગયા છે, એ બધા જો આપણી ધીરે ધીરે ગાડી કાઢે છે. આ અમારા ભાઈ તો ધીરે ધીરે ગાડી કાઢી છે, એ બ્લોગર જ છે. અને આપણે પણ એમાંથી ગાડી કાઢવાની છે. આગળ આગળ આપણે એમાંથી ગાડી કાઢવાની છે. જે ભાઈએ ગાડી કાઢીને એમાંથી જ આપણે ગાડી કાઢવાની છે. તમે બધા જોજો હું ગાડી કેવી રીતે કાઢું છું અને વિડીયો પૂરો જોજો મારો. અને અમે હનુમાન ગાળા હવે પોગવા આવી ગયા છીએ અને હવે આગળ હનુમાન ગાળા પોગીને પછી ત્યાંથી દર્શન કરવા જવાનું છે હનુમાનજીને આપણે. અને પછી તમને બધાને પણ દર્શન કરાવીએ. તો
સારું, હાલો આપણે
હાલો, આપણે આમાં જ આવવાનું છે. પાણી જો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ હનુમાન ગાળા. જો હનુમાન ગાળા આ રીતનું કંઈક લોકેશન આવેલું છે.
કોઈ નથી.
આ છે ગાડીનું પાર્કિંગ, ફોર વ્હીલ બોર વ્હીલ, અને આ રીતનું છે હનુમાન ગાળાનું લોકેશન. આ છે એક વડલો મોટો, અને આપણા ભાઈઓ બધા આવ્યા છે, એ બધા જો હાલ્યા જાય છે અને આપણે પણ હવે ધીરે ધીરે હાલ્યા જઈએ છીએ. તો આ બધું જટા જુઓ અને આ મોઢું જુઓ અને આ બધું એમાં એવું છે કે પોખતા પોખતા આવું બધું થઈ ગયું છે એમ ગાડીમાં તો ગાડીમાં તો આપણે આ રીતનું જ હોય બધું. અને આ રીતનું લોકેશન આવેલું છે હનુમાન ગાળા. એકવાર આવો અને જરૂર ને જરૂર જોજો.
ફોન વગર.
તો જો આપણે ફાઇનલી હવે મંદિરે હનુમાન ગાળા પહોંચી ગયા છીએ. જો આ હનુમાનજીનું મંદિર છે અને આ ભૂરી ભેખવાળા દાદાનો આ ડુંગરો. જો ફાઇનલી અત્યારે આપણે મંદિરે પહોંચી ગયા છીએ ને મંદિર આવું આવું થયું છે હનુમાન દાદાનું. તો હાલો તમને બધાને હનુમાનજી મહારાજના દર્શન કરાવીએ. જો આપણે હનુમાનજીના મંદિરે પહોંચી ગયા છીએ ફાઇનલી. જો હનુમાનજીનું મંદિર અહીંયા આવું છે આવેલું હનુમાન ગાળા. આ અમારે જો ભાણિયાભાઈ માસીભાઈ બંને પગે લાગે છે. અને આ છે ભૂરી ભેખવાળા દાદા કે ને આ જે ભેખ છે.
જય ફેંકવાળા ફેંકવાળા દાદા.
આ ભાઈ અમારે બ્લોગર છે, એ પણ ઉતારે છે.
હનુમાન દાદાના દર્શન કરી નાખી અને કોમેન્ટમાં જય હનુમાન દાદા.
અમારે ભાણિયાભાઈ જો આટા મારે.
તો હારો હાલો હવે
જો ભાઈ આપણે પહેલાં આપણે આવો દેશી જુગાડ હતો ને આ રીતનું પાણી આવતું આપણે, આને કહેવાય ડંકી. જો આ રીતે પાણી આવતું પછી આ રીતે ભરી લેવાનું. તો આ છે આપણો દેશી જુગાડ. પાણી પહેલાં આ રીતે આવતું. ગમે તો લાઈક કરી દેજો. ચલો મિત્રો, હવે આપણે હનુમાનગળા હનુમાનજીના દર્શન કરીએ, ભૂરી ભેખવાળા દાદાના દર્શન કરીએ અને હવે આપણે ગાડી આપણી ચાલુ કરવાની છે અને આગળ નીકળી જવાનું છે. અને ફરી પાછા રસ્તામાં તો કાંઈ લોકેશન બોકેશન આવતું હોય, સારી વસ્તુ હશે તો તમને બતાવશું લોકેશન બોકેશન. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, અમે તો હનુમાનગાળાથી હવે નીકળી ગયા છીએ. આ જો આપણે હનુમાનગાળાથી બહાર નીકળ્યા, બહારનું જંગલ ને ડુંગર વિસ્તાર છે. આપણે હનુમાનગાળાની બહાર નીકળ્યાની આપણે આ બળદગાડું.
અને આ રસ્તામાં જો બહાર નીકળ્યા, અહીંયા રસ્તામાં જતા ને ત્યારે આ રીતનું એવું છે, આ જવાનો રસ્તો છે હનુમાન ગાળાનું બોડિયું. અને અમે હનુમાન ગાળાથી હવે નીકળી ગયા છીએ અને હવે આપણે જો આ આ તરફ રસ્તા તરફ જવાનું છે હવે. અને આ બધા જો ઊભા છે અને આપણી આ બે ગાડીઓ છે, એક માસ્યભાઈની ને એક આપણા ભાઈની ગાડી. ભાણિયા ભાઈને જો એક મસ્ત ચેપડા કાઢે.
હવે જઈ ઘરે. હવે ઘરે જવું છે ને? હાલો ઘરે જઈએ ને હનુમાન દાદાના દર્શન કરી લીધા બધાએ. અને કોમેન્ટમાં ખાસ જણાવી દીધો ભાઈ કેવું લાગ્યું છે તમને બધાને. અને જય હનુમાન દાદા લખી નાખજો બધાય.
ગુણા તારું શું કહેવાનું છે?
મારું કાંઈ કહેવાનું નથી, અંધારું ન થાય પેલા ઘરે પોગી જાય.
લે હા, હવે જો માસ્યભાઈ એમ કહે છે કે અંધારું ન થાય પેલા ઘરે પહોંચી જાય, નકર પછી હાવજ ને સિંહ ને એ બધું આપણે મળે. આપણે દેશી ભાષામાં હાવજ કે સિંહ ને એવું બધું મળે. કેમ કે અમે ગઈકાલે તમને જોવા મળ્યા હતા રસ્તા ઉપર, એટલે વહેલા થોડુંક ઘરે જવું પડે એમ છે. હાલો મિત્રો, આપણે જો હનુમાનગાળાથી આવી ગયા છીએ. આ રસ્તો છે ખાંભા તરફ, આ રસ્તો છે ઉના તરફ અને આ હનુમાનપરા તરફ જાય છે. આપણે આ રસ્તે જવાનું છે આગળ. અને આપણે હનુમાનગાળાથી આવી ગયા છીએ તો ધીરે ધીરે જો આ માસ્યભાઈને ભૂખ લાગી તો સિંગ લીધી છે, હવે સિંગ દબાવે. અને આપણે ભાણિયાભાઈ તો સોડા લે છે, આગળ સોડા દબાવશે. શરદી છે તોય કે સોડા તો પીવી જ જોઈએ કે. અને આપણે તો આગળ હનુમાનગાળાથી આવી અને સાઈડમાં ઊભી રાખીને કે કે હોલ્ડ કરવો છે અને સોડા બોડા પીવી છે અને માસ્યભાઈ કે સિંગ ખાવી છે, તો સિંગ બિંગ ખાય છે માસ્યભાઈ. જો બેઠા બેઠા તો થાકી જાય કે થાકી જાય બહુ. અને આ જો સોડા લે છે હજી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે હવે ઘર તરફ જઈએ છીએ ધીરે ધીરે. અને આ દી હવે હાથમાં આવ્યો છે, છ વાગ્યા પહેલાં હવે પહોંચવાનું છે આપણે. ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ હનુમાન ગાળાથી. અને જો આ બે ગાડીઓ છે, આપણે ગાડી લઈને ગયા હતા એ, અને જે આ આપણું ઘર છે, બરોબર. તો ફાઇનલી આપણે હનુમાન ગાળાથી પહોંચી ગયા છીએ. તો હનુમાન ગાળાનું તમને લોકેશન કેવું લાગ્યું અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખી નાખજો, ભૂરી ભેખવાળા દાદા એવું લખી નાખજો. અને જે તમને સારું લાગ્યું એકવાર કોમેન્ટ કરી દેજો. બાકી આવતા બ્લોગમાં મળીએ. તો આજનો બ્લોગ અહીં સમાપ્ત કરીએ. તો ફરી આવતા બ્લોગમાં મળીએ. જય માતાજી, જય દ્વારકાધીશ ને જય મા મોગલ. અને જે જે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.